તો ભાઈ આપણી સાયકલ તૈયાર થઈ ગઈ છે ભાઈ. અત્યારે આપણે સવાર સવારમાં આપણી યાત્રા ચાલુ થઈ ગઈ છે. હર હર મહાદેવ, જય હિન્દ બધા મિત્રોને. કેમ છો તમે બધા? મજામાં જ હશો. હું પણ મજામાં જ છું. અત્યારે હું યુપીમાં છું અને અત્યારે હું જઈ રહ્યો છું કાશી વિશ્વનાથ. તો અત્યારે આપણે રસ્તામાં છીએ. આગળ છે એક ભાઈ ચાલી રહ્યા છે, એ ભાઈ છે યુપીથી છે. તો ભાઈ આજે તો યાર એવી જગ્યાએ મળી હતી આપણે સારી રહેવા માટે. અને યાર એક વસ્તુ, મચ્છર બહુ હતા આજે, એટલે આજે તો પૂરી રાત નહીં આપણે સુયા. પણ કંઈ નહીં, આજે બપોરે કંઈ જોઈએ કંઈ સારું ઝાડ હશે એની નીચે મસ્ત આરામ કરી લઈશું આજે બપોરે, કેમ કે આરામ તો કરવું પડશે, ઊંઘ પૂરી થઈ નથી આપણી. મળ્યા આગળ વીડિયો વિડીયોમાં જોતા રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. આગળ મળીએ વિડીયોમાં. આપણે અત્યારે તો ચા પી લીધી છે, ચા પીને પાછી રે યાત્રા ચાલુ કરી દીધી છે, સાયકલ રાઈડ. યાર એ આપણી સાયકલ અહીંયા ઊભી ને અહીંયા આપણે થોડોક આરામ કરીએ. પવન જોરદાર છે ભાઈ, પણ સાયકલ પણ ચલાવવી પડે, કેમ કે આ વૃક્ષો છે, ઝાડ, આજુબાજુ ખેતર ને ખેતર, એટલે પવન પણ એકદમ ઠંડક આવે છે યાર. થોડુંક આરામ કરીએ પછી આગળ નીકળીએ. મળીએ આગળ. અત્યારે તો આરામ કરી લીધો છે આપણે થોડો ઘણો. આગળ કંઈક નાસ્તો કરીને પછી થોડી વાર પાછા આરામ કરીશું. પછી બે વાગે પછી આપણે લગાતાર સાયકલ પાસે ચલાવશું છ વાગ્યા સુધી. મળીએ આગળ. અત્યારે તો તડકો છે અહીંયા. અત્યારે આપણે પહોંચી જશે જમવા માટે. તો ભાઈ જોઈ લો એક્સ્ટ્રા ભાઈ ડીશનો કિંમત આપણે પૂછી તો ભાઈ દોઢસો રૂપિયા કીધા, પણ આપણા માટે એકસો ત્રીસમાં કંઈક આવી રીતે આપણે પૈસા કંઈક ઓછા થઈ જાય, એકસો ત્રીસ સોમાં પણ થઈ જાય, પણ બધું ખાવા પ્રમાણે, કેમ કે ખાવાનું પણ સારું છે. તો જોઈ લો. તો હવે જમી લઈએ આરામથી, જમીન વમીન પછી પાછા આપણે આપણી ગાડી પર મળીએ મળીએ આગળ. અત્યારે આપણે ઉઠી ગયા છે, ઉઠીને પછી આપણે પાછી યાત્રા ચાલુ છે ભાઈ. અત્યારે ત્રણ ઉપર થઈ ગઈ છે, ચાર વાગવા આવ્યા છે. હવે છ છ સાત વાગ્યા સુધી સાયકલ ચલાવીશું, પછી આગળ અત્યારે નીકળે પાછા. સાયકલ વીસ રૂપિયાનો ગ્લાસ છે ભાઈ, પણ મોટો ગ્લાસ છે.
અત્યારે છ વાગી ગયા છે. આપણે જોઈએ આગળ ક્યાં મળે છે કે નહીં રહેવા માટે. હા છે ભાઈ ઘેટા બકરા, તો આપણને પણ ખબર છે ઘેટા બકરા. તો આજે તો ખાલી વિડીયોની અંદર વધારે વીડિયો તો નહીં લાંબો બનાવે ભાઈ, નાનો શોર્ટ વીડિયો બનાવે છે નાનો. કેમ કે લાગે છે તમને જોવાની મજા નથી આવતી લાગી રહ્યું છે, પણ અત્યારે હું પણ તમારા માટે બનાવું છું જેમ તેમ કરે. અત્યારે આપણે ચાર્જિંગ ટકા છે ચાલીસ ટકા છે અત્યારે. ચલો આગળ જોઈએ આપણે રહેવા માટે. છ વાગી ગયા છે અત્યારે. આજે આપણે અહીંયા રોકાવાનું છે. આપણે કંઈ જે છે હા રહી આપણી સાયકલ. અહીંયાથી આપણે આવ્યા, ભાઈ કોન્ટેક કરીને રહેવા માટે આપણને કોન્ટેક કરી આપીએ છીએ. તો આપણે સાયકલ અંદર તરફ લઈ જઈએ, પછી આગળ વાત કરીએ. અત્યારે આપણે અંદર આવી ચૂક્યા છે. અત્યારે આપણે અંદર આવી ચૂક્યા. આ રહી આપણી સાયકલ, સામે તરફ કંઈ આવડતે છે. બસ આજે વીડિયો આપણે અહીંયા સ્ટોપ કરીએ. અત્યારે છું યુપીમાં છું, જે જટપુરા મુરાદાબાદ આવે છે. તો આજનો વીડિયો આપણે અહીંયા સ્ટોપ કરીએ. વીડિયો સારો લાગે તો યાર લાઇક શેર કમેન્ટ જરૂર કરી દેજો. તમારો એક લાઇક અને એક સબસ્ક્રાઈબ આપણને મોટિવેશન આપે, આગળ આપણે વીડિયો બનાવતા જઈએ. તો બસ કમેન્ટમાં એક પ્યારથી હર હર મહાદેવ લખીને ચલો હર હર મહાદેવ.